જી.
Amreliની અંદર 100માંથી 50 લોકો વોટ નાખવા ગયા છે, એટલે ટૂંકમાં 50% જ મતદાન થયું છે. આંકડાઓ જોઈએ, જ્ઞાતિકરણ સમીકરણ છે એ પણ જોઈ લઈએ, પછી સર છે પોતાની કોમેન્ટ આપશે. સૌથી વધારે મતદાન મહુવા, કે જ્યાંથી બાપુ આવે છે, મહુવામાં મતદાન થયું છે 58%, સૌથી વધારે 58%. અને એના પછી 51% મતદાન થયું છે જ્યાંથી સર આપ આવો છો, રાજુલામાં. એના સિવાય જો વાત કરીએ ધારીમાં 46%, એના સિવાય વાત કરીએ Amreliમાં, એમાં પણ 46%, લાઠીમાં 49%, સાવરકુંડલાની વાત કરીએ 45% અને બાકી મહુવા આ બસ એટલે. અને ગારિયાધારમાં પણ 47%. જ્ઞાતિગત સમીકરણની વાત કરી લઈએ સર, પછી આપ કમેન્ટ આપજો. ટોટલ 17 લાખ જેટલા મતદારો હતા. બંને પાટીદાર સમાજમાંથી આવતા હતા. એ નેતા ભરત સુતરિયા પેરાશૂટ ઉમેદવાર હતા અને જેનીબેન છે એમના તો પિતાનો વારસો છે એ સંભાળી અને આગળ વધતા હતા. પાટીદારની સંખ્યા અંદાજે 4 લાખ જેટલી જ છે. કોળી સમાજની સંખ્યા 3.13 લાખ જેટલી છે. મુસ્લિમ સમાજ 1.12 લાખ, આહિર સમાજ 1.10 લાખ, દલિત સમાજ 96,000, ક્ષત્રિય સમાજ 65,000 અને બ્રહ્મ સમાજના લોકો 47,000 જેટલા છે. અને અન્ય જે સૌથી મહત્વના સરના કહ્યા મુજબ છે એ 5.87 લાખ છે. સર, મતદાન કેમ ઓછું થયું તમારા વિસ્તારમાં જ?
મતદાન ઓછું થવાના પહેલું કારણ, તમે ગઈ ચૂંટણીની આંકડા ચેક કરો ફરીથી એકવાર, સૌથી વધુ મતદાન ગઈ ચૂંટણીમાં પણ વલસાડમાં હતું, આ વખતે પણ વલસાડ મોખરે છે. ગઈ ચૂંટણીમાં સૌથી ઓછું મતદાન Amreliમાં હતું, આ વખતે પણ amreli એ ક્રમ જાળવ્યો છે. ટકાવારી Amreliના મતદાનની ગઈ વખતે જેટલી હતી એના કરતા પણ આ વખતે ઓછી છે. તો એના જે બે ત્રણ કારણ મુખ્ય છે. એક પહેલું કારણ એમાં ગરમીનું કારણ નહીં ગણી શકાય, કારણ કે ગરમી બધે હતી, એકલા Amreliમાં નહોતી. મતદારોની ઉદાસીનતાનું મુખ્ય કારણ ભારતીય જનતા પાર્ટીના તદ્દન અજાણ્યા ચહેરા અને થોડા પ્રમાણમાં નબળા લાગતા ઉમેદવાર, જે લોકોમાં પોતાની છાપ ઉપસાવી શક્યા નહીં. ઉમેદવાર એવા અસંખ્ય કિસ્સા છે કે ઉમેદવાર અજાણ્યા હોય, ચહેરો અજાણ્યો હોય, નામ અજાણ્યું હોય, લોકોને લાગે કે આ ક્યાંથી આવી ગયા, પણ પ્રચાર દરમિયાન એ પોતાની એક આગવી આભા ઊભી કરે, આક્રમકતા અથવા તો લોકો સાથે કનેક્ટિવિટી મજબૂત રીતે દર્શાવે. એવા અસંખ્ય દાખલા છે કે જયારે નામ નવું હોય. બહુ જૂની વાત કરું તો ભાવનગરમાં 1996માં રાજેન્દ્રસિંહ રાણાની પસંદગી થઈ, જે ભારતીય જનતા પાર્ટી સાથે દૂર દૂર સુધી જોડાયેલા નહોતા, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યકર, અને અચાનક ભારતીય જનતા પાર્ટીએ એમને loksabhaના ઉમેદવાર બનાવી દીધા.
જનતા તો ઠીક, ભારતીય જનતા પાર્ટીનું સ્થાનિક સંગઠન સુદ્ધા એમને ઓળખતું નહોતું કોણ રાજેન્દ્રસિંહ રાણા. પણ એમણે પ્રચાર દરમિયાન પોતાની એવી મજબૂત છબી ઉપસાવી નેતા તરીકેની કે ભલે અજાણ્યો છું પણ તમારા આ ક્ષેત્રમાંથી અજાણ્યો ભલે હો, તમારા માટે ચહેરા તરીકે હું આ ક્ષેત્ર માટે નવો નથી.
ઓકે.
તો પછી સળંગ 5 ટર્મ એમણે પ્રતિનિધિત્વ કર્યું. એટલે આવા અસંખ્ય દાખલાઓ છે કે ચહેરો નવો હોય અને પોતાની છાપ ઉપસાવે. એવું અમરેલીના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારના કિસ્સામાં પ્રચાર દરમિયાન થયું નથી. એટલે લોકોમાં એક એ બાબત પણ કારણભૂત હોય. બીજું, જેનીબેન ઠુમ્મર બહુ જ સક્રિય અને ગ્રાઉન્ડ લેવલે લોકોની સાથે સંકળાતા નેતા છે. વીરજીભાઈ ઠુમ્મર એમના પિતા, એમનો બહુ મજબૂત વારસો છે આ વિસ્તારમાં. એમણે લેવા પાટીદાર સમાજની એક સ્નેહ મિલન જેવા કાર્યક્રમમાં બહુ જ હૃદયસ્પર્શી અપીલ કરી હતી અને એ અપીલ મને લાગે છે કે પાટીદાર પ્રભાવિત વિસ્તારમાં કામ કરી ગઈ હોય અને એના કારણે મતદાન જે ઓછું થયું છે એ ભારતીય જનતા પાર્ટીના વોટરનું થયું હોય એવી શક્યતા અત્યારે લાગે છે. સાધારણ રીતે આપણે કોઈ ઓછું મતદાન હોય તો એમાં આપણે આવો આટલો સ્પષ્ટ અભિપ્રાય હું નથી આપી દેતો, પણ અમરેલીના કિસ્સામાં જે લાઠી, ધારી, amreli અને સાવરકુંડલા, આ જે 4 વિધાનસભા અને ગારિયાધાર પણ કરું, કારણ કે ગારિયાધાર આમ loksabha seat તરીકે જ અમરેલીમાં આવે છે, બાકી જિલ્લો ભાવનગર ગણાય. પણ આ 4 બેઠકો જે છે, 4 જિલ્લા, ત્યાં 5 જિલ્લા, ત્યાં 5 તાલુકા, સોરી, ત્યાં પાટીદારનો પ્રભાવ વધારે છે અને એ જ 5 વિસ્તારમાં મતદાન ઓછું થયું છે. તો મને લાગે છે કે ભારતીય જનતા પાર્ટીના મતદારો અહીંયા અન્યને મત નથી આપવો અને ભાજપના આ ઉમેદવારને પણ નથી આપવો એમ ધારીને મતદાનથી દૂર રહ્યા હોય એવી શક્યતા. એની સામે સૌથી વધુ મતદાન જ્યાં થયું છે એ મહુવા વિધાનસભા બેઠક અને રાજુલા વિધાનસભા બેઠક, ત્યાં સૌથી વધુ મતદાન છે આખા અમરેલીમાં.
જી જી જી.
આ બંને વિધાનસભા બેઠકો દર વર્ષે લોકસભામાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને બહુ મોટી લીડ આપતી રહી છે. એટલે આ વખતે પણ ત્યાં જે સૌથી ઊંચું મતદાન છે એ દર્શાવે છે કે અહીંયા ભાજપના ઉમેદવારને મક્કમ સમર્થન મળ્યું છે. અને એ હવે પ્રશ્ન એ થાય કે amreli, લાઠી, ધારી, સાવરકુંડલા અને ગારિયાધાર, આ 5 બેઠક ઉપર ભાજપને જે લોસ ગયો છે એ લોસ આ બે વિધાનસભા બેઠકના પ્લસથી ભરપાઈ થશે ખરો? પેલા તો ભરપાઈ કરો ને પછી જે વધે એ લીડ થઈ. તો ત્યાં આ સવાલ આવીને ઊભો રહે છે કે જો સરભર થશે, જો ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જીતશે તો હું માનું છું કે 35-40 હજાર મતે જીતે, અને જો કોંગ્રેસ જીતે છે તો 10,000 મતે માંડ જીતે.
અચ્છા.
Amreliમાં આવી નિર્ણાયક પરિસ્થિતિ છે. મહુવામાં મુસ્લિમો મોટી સંખ્યામાં છે, એટલે આપણને એ મહુવાનું મતદાનનો આંકડો તમે કીધો, પણ મહુવા શહેરમાં વોર્ડ મુજબ મતદાન કેટલું છે એ જોઈએ તો ખબર પડે કે એમાં મુસ્લિમ સમાજનો હિસ્સો કેટલો છે, દલિતોનો હિસ્સો કેટલો છે.
હમ હમ હમ
ત્યાં જે મહુવા તાલુકામાં પંચોળી આહિર સમાજ છે એ પણ બહુ નિર્ણાયક છે, જેના ઉપર કનુભાઈ કળસરિયા જેવા નેતાઓનો પ્રભાવ છે. ભલે કનુભાઈ વિધાનસભાની ચૂંટણી હારી ગયા હતા ત્યાંથી એ જ બેઠક ઉપરથી, પણ એમનો પ્રભાવ તો ચોક્કસપણે છે જ.
હમ
તો એ પણ પંચોળી આહિર સમાજના કેટલાક મતો તો કોંગ્રેસ મતદાન કરાવી જ ચુક્યા હોય. આ બધા પરિબળો જોતા હું એમ માનું છું કે જો કોંગ્રેસ જીતે છે તો બહુ પાતળી સરસાઈથી જીતશે, ભાજપ જીતે છે તો પણ ગયા વખતે જે 2.25 લાખ મતે પરેશ ધાનાણીને હરાયા હતા એવું આ વખતે બિલકુલ શક્ય નથી.
હમ
ભાજપના ઉમેદવારને ત્રીજી તારીખે રાત્રે, ચોથી તારીખે સવારે ઈવીએમ નહીં ખુલે ત્યાં સુધી ઊંઘ આવે એમ નથી, કારણ કે અને જો એ જીતી જાય તો 40, 30, 40 કે 50 હજાર મતે જીતે એવી શક્યતા હું જોઉં છું.
હમ. અચ્છા, Amreliના આંકડા છે આપણી પાસે. 2004માં 46% મતદાન હતું સર. પછી આવે છે 2009, કે જ્યારે ભયાનક ફાઇટ થઈ હતી.
જી.
2009માં loksabhaમાં બીજેપી કોંગ્રેસ વચ્ચે ભયાનક ફાઇટ હતી, ત્યારે પણ Amreliમાં માત્ર ને માત્ર સર 39% મતદાન રહ્યું હતું.
હમ હમ.
54ની વાત કરીએ કે જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને દિલ્હી મોકલવાના હતા, એનાથી વધારે આપણે એવું કહીએ કે ગુજરાતી પ્રધાનમંત્રી આપણે જોઈતો હતો, એ સમયમાં પણ 54% મતદાન રહ્યું છે. અને બાકી વાત કરીએ તો 19માં 55% મતદાન રહ્યું છે.